અંકલેશ્વરમાં બાકી પડતા વેરાની વસૂલાત માટે તંત્ર દ્વારા કડક રાહે કામગીરી કરવામાં આવી હતી, જેમાં નોટિસ ફટકારવાની સાથે સીલિંગ અને પાણી જોડાણ કાપવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે પાછલા નાણાકીય વર્ષમાં નગર સેવા સદનની વેરાની આવકમાં વધારો થયો છે. અંકલેશ્વર નગરપાલિકા 2024-25ના નાણાકીય વર્ષ દરમિયાન વ્યવસાય વેરાનું કુલ માંગણું રૂપિયા 1.65 કરોડ હતું, જેની સામે કુલ રૂપિયા 1.43 કરોડની વસૂલાત થતાં અંદાજિત 87.12% વસૂલાત થઈ છે. ગત વર્ષે 85.86% વસૂલાત થઈ હતી, ત્યારે ગત વર્ષની સરખામણીમાં વ્યવસાય વેરાની આવકમાં 1.26%નો વધારો થયો છે. તો બીજી તરફ હાઉસ ટેક્સની વાત કરીએ તો વર્ષ 2024-25માં કુલ માંગણું રૂપિયા 12.22 કરોડ વસૂલાત થઈ હતી, જેની સરખામણીએ હાઉસ ટેક્સની આવકમાં 2.94%નો વધારો થયો હતો. અંકલેશ્વર નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલે આ અંગે જણાવ્યું હતું કે વ્યવસાય વેરો તેમજ હાઉસ ટેક્સની આવકમાં થયેલા વધારાને કારણે આગામી વર્ષમાં પાલિકાના પ્રજાલક્ષી કાર્યોને વધુ સુચારુ રૂપે ચલાવવા આયોજન કરી શકાશે.
અંકલેશ્વર નગરપાલિકા નાણાકીય વર્ષ 2024-25 વ્યવસાય વેરાનું કુલ માંગણું 1 કરોડ 65 લાખ રૂપિયા હતું, જેની સામે વસૂલાત 1 કરોડ 43 લાખ રૂપિયા થયેલ હતી. એટલે કુલ ટકાવારી 2024-25ની 87.12% છે. જેની સામે વર્ષ 2023-24નું વ્યવસાય વેરાનું કુલ માંગણું 1 કરોડ 52 લાખ રૂપિયા હતું, જેની સામે વસૂલાત 1 કરોડ 31 લાખ રૂપિયા થયેલ હતી. એટલે કુલ ટકાવારી 85.86% જેવી હતી, જેની સરખામણીમાં આ વર્ષે 2 ટકાનો વધારો થયેલ છે. એ જ રીતે અંકલેશ્વર નગરપાલિકાના હાઉસ ટેક્સ વિભાગનું વર્ષ 2024-25નું કુલ માંગણું 12 કરોડ 22 લાખ રૂપિયા હતું, તેની સામે વસૂલાત 9 કરોડ 16 લાખ રૂપિયા થયેલ છે. એટલે કુલ ટકાવારી 2024-25ની 74.92% છે. તેની સરખામણીમાં ગત વર્ષ 2023-24ની અંદર હાઉસ ટેક્સ વિભાગનું કુલ માંગણું 9 કરોડ 71 લાખ રૂપિયા હતું, જેની સામે વસૂલાત 6 કરોડ 99 લાખ રૂપિયા થયેલ હતી. એટલે આપણે કુલ ટકાવારી ગત વર્ષ 2023-24ની 71.98% હતી, જેની સરખામણીમાં આ વર્ષે 3% જેટલો હાઉસ ટેક્સ વિભાગની અંદર વધારો થયેલ છે. અને જે કંઈ આ વધારો થયો છે એ અંકલેશ્વર નગરપાલિકા અંકલેશ્વર શહેરના વિકાસ માટે વાપરશે એવી હું આપ સૌને ખાતરી આપું છું.